તે માર કા પાવડો સાડવાનો કીધો મને પાવડો. એ ભઈલા, માર માર કા કોઈ પાવડો છોડ ભોડું ફોડી જાય છે.
અરે બડે પાછો કેમ આવ્યો? ઓર બાર દીકરો તન ભોડા થોડો કે તાર કાકા
ઓય ઓય, આ ચકી ઉપર.
તો મન લેવાના ઉભો રે તો ઉડી હે તાર કાકા કે ના ખબર પડે. હે તાર કાકો સડી સડી કરે તાર છોકરા ઉપર. હે
અલ્યા, મારો બેટો છોકરો ધડમ ધડા ઘરમાં જો જો કોક કાસરા કર્યા છોકરાએ તો મારી હારી ડોશી છે રોબા કૂતરી, મારે અટાણું છોડશે નહીં. હવે આવું ચમચમ કરે ને ભૂખ લાગી છે, શું કરું મારો બેટો?
ભઈલા, આ આ આઈટા વાત ફોડા મસોડ ફોડા મો ના ફોડા મસોડ વાત.
હેડ તો માર ભેગે હેડ તું હેડ. ના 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 તો તાર કાકો મરી જાય છે મુઆ. તું હેડ ને ખાલી મારા ભેગો હેડ. રો તે રો તે સોરી ના તો છોકરા ને લે, છોકરા ને લે, છોકરા તો છોકરા ભાઈ છે, છોકરા છે બડી આ બડી કે એ બડી છોકરા છોકરા કાઈ
શું શું છે પણ ક્યાં છોકરા? અરે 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 બાપા, એ એ હું મારી નાખ્યો.
એ બચાવ!
છોકરા
જો
આલુ તો આલુ તાર કાકા આલુ કે આલુ કે આલુ નહીં જોડું તો મેં આલુ પર લાડુ છોકરા.
જો, પાવડો જો, પાવડો જેવા છે મને.
હા, તારા બાપને કોક થઈ ગયું, તારા બાપ પડતો છે.
આ પાણી, આ પાણી આવે છે ભાઈ.
અરે અરે આ મૂવી માર્યા પૂરો, માર્યા પૂરો.
બતા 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 ડોહા બતા. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ માર કાકો મસ્તા હતા ઓય.
એટલે પણ ક્યાં કરાયું છે બધું?
પણ છોકરા ના કે છોકરા ના કે છોકરા ના કે.
ની અડું, ની અડું તો ની અડું.
અરે પણ વોટ કે વોટ હે
પાડી ગયું, પાડી ગયું, પાડી ગયું.
લાય પાવડો લાય. ના ના ના, પાવડો લાય.
ગોમમાં પોતાના ભેગા કરવાના. તારે કને ફોન આવ્યો તો? મારો છોકરો મને કીધો હે
વો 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 વો, આયો તો ફોન
ચલો આયા તો
આવ્યો તો ને
આયો તો, આયો તો.
તારે પણ
પોતાના ભેગા કરવા હે
યો
એ મરાયા ગોળીઓ હાલ તરત લઈને આવ્યો છું. શું તું તો કે
ભલે લીધે ગોમમાં ભેગા કરવાના. તારે ફોન કીનો આવ્યો તો?
કોઈના નથી આવતા ફોન, કોઈના નથી આવતા, કોઈ દોહાના એક નથી આવતા.
હેડ ફોન હેડ હેડ એ હેડ
મરાયા.
તું ને ગોમમાં તો ચાર બે જણાને બોલાવતો હતા ગોમના મોટા. હેડ બરો
આ પાવડો.
લે ઢોલા તને આલો કરે
અરે પણ અરે મારે તો શરીર દુઃખ દુઃખ થઈ ગયું છે.
તો બોલ કે
શું શું રે પણ
હા ભાઈ, ચાલે બોલા ભાઈ.
મારા તો દીકરો પણ છે.
હે,
અરે ગોમના આગેવાનને બોલાવતા
એક કે બે
બેને બેને બોલાવતા
વિડીયો ઉતારે છે. આ તો મને માર્યા મેં, આ તો મારા શરીર દુઃખ દુઃખ થઈ ગયું.
બોલ બોલ.
આવું શું કરે છે
તને તો મારે ઠુંકો આલવાનો છે, ઠુંકો.
ચંપણ?
કઈ વાતચીત નહીં કરતી.
શું વાત ને તનું કોઈ પણ શું તું ડોળા ડૂસી એક તો રડી નહીં તને.
આપણે મારો છોકરો યો આગેવાનને બોલાવ.
હા,
ગોમ બધા તારું વરઘોડું ના કાઢો તો મારું નામ તને પેઠી ડોશી.
પણ ગોળી તને ભરપૂર ગાડી તો મેં લાવી નથી.
તારું નામ પેઠી ને પેઠી અને ના હરખી નું કોઈ દાડો પેઠી તું. આ લોહી તારી આ ઘડી કરી નાખું તો તું એમણે આગેવાનને આપા દે.
દેલકર હમણાં તો કોઈ બધું મંદુ હેડે ગામમાં.
હા.
જો કદિયા થતા નહીં ને કે આપણે બોલાવે છે.
આગળ આગળ સાહેબ,
એટલે આ કોણ?
ઓલો માર કાકો દારૂ પીને આવ્યો હે, માર બહેને મને માર્યા છે લબર, તમને
હા,
હા તો ડોમરાનો છોકરો નહીં
બોલાવે છે.
આ ડોમરાનું છે એટલે લાગે છે એવું.
તો શું?
હોય તમે હેડ તો
અને પણ
કોણ ડોમરાની બેઠ્યા છે?
હોય ઈ દારૂ પીને મારેલો છે.
શું કરશે કોણ સરપંચ? હવે
ઓ ડોમરો પણ એટલે પણ ડોમરો છે દારૂ પીએ.
ડોમરો તો દારૂ પીવે,
ઈ લોટો ભરીને માર બૈયા આલ્યો છે ને પી ગયો છે.
બે જણા પીવે.
ઈ તો પીએ છે, માર બૈયા આલ્યો તો.
ઓહો હો હો, તો રાખ્યો
ઓ પાછા ટકા થવાના છે બૈરા પાછા ભાષણ કરીને હવે સવાલ કરવા જાઉં પણ હેડ હેડ તું ઊભો થા.
હેડ હેડ બટી હેડ હેડ, ઊભો થા તું, ઊભો થા. હેડ, અમારે હારે હેડ ખાલી
હેડો લે. બરફી બીજી નથી પડી રમે.
એટલે આ સરપંચ આ ગરગડીએ રમવા આવ્યો છે કે બેને એને કાકાને ઝઘડો મટાડવા આવ્યો?
માર આ માર ગાડી તૂટી ગઈ છે હવે.
એટલે ઈ મેલ ને હેડ તું હવે
એટલે ઊભો થા ને હવે ઊભો થા. તાર તાર કાકા તાર બે મારી નાખ.
છોકરા હેડ ને તાર કાકો વળી તાર બેન મારશે પર.
ડેલીગઢ એટલે હરમતાનો વ્યવહાર કરવા જાય તમને ખબર છે?
હો હો,
અને આ બૈરા કેવું માર્યું હતું હરમતો
શું આલુ બૈરાને સરપંચ?
ડેલીગઢ.
એટલે આ તો આ છોકરો કેતો તો મારે મારે કાકો તો આપણે મરી જશે તો હવે તાર બેન કાકા મારે નહીં. હવે તો રમવાનું કરી દીધું.
ના થોડા ના ભાભી
એટલે ભાભી, હા ભાભી, ભાભી,
ના ભાભી આ મારી
એટલે ભાભી પણ અમારે હાથ પકડવો પડે તમારો પણ હવે. એટલે એ કેમ છે ભયા?
એ તો કશું નતું ભાઈ, કશું નતું, ખાલી એમને મશ્કરી કરતા હતા.
બે વાગે બે વાગે એટલે કેમ આમ છે?
માર ભાઈ મારી નાખી,
હોય
હે, એટલે આ ભાઈ નીંદ તાર ભાઈ નીંદ તાર કાકા માર્યો કરો ડોમરા.
માર ભાઈ મારી છે, એ મારી નાખી મારી.
એ તો ખાલી મશ્કરી કરતા હતા, મશ્કરી.
ઓહો ડોમરાન તો જબર છે પાછું જબર હાલે.
ડોમરા નો વખો છે. હે મોસે આવ્યો મોસે.
હવે જિંદગી
આ છે ને ભાભી
ભાભી ગમે પણ હવે તો ઉંમરથી ઉંમર ભાભી.
ભાભી, ભાઈ આમાં કેવું
એ બાપુ, એ બાપુ, તમને વાત
હા,
તમારે બાપુ તમારે જે કરવું એ કરો.
ડેલીગઢ
હું શું કહું? આ ડોહો ને આ કોકની વાતો કરતો હતો.
આ છોકરા
તે તો મને માર ખવડાવી છે.
આટલી ઉંમર
બધેમાં મેં એને મારવા લીધો ને ઉધડો.
મોસે આવો તમે, મોસે વાત કરાવો.
લે હેડો. એ લે
મોસે આવો, મોસે.
ગાડી.
ડોમરા, ડોમરા, તમે મોસે આવો, વાત કરો તમારે.
હા, પણ આમાં કેવું છે ખબર છે?
બે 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 બે.
હા, બે આવી હા,
એટલે આપણ ડોમરા એ તારું ઘર છે, ડોમરા તારું ઘર છે.
બેસ બેસ.
બે એમ
આ ભલે બાપુ બેઠા.
એટલે આપણ ભાભી એ એટલે સરપંચ ખજમાવો.
ના બાપુ, બેસ બેસ બેસ.
કૂતરી જેવી છે, કૂતરી જેવી.
એ ભાઈ પૈસા આવી ગયા ઘોડા મોય.
બાપુ બેસો.
એટલે એ છોકરા,
મારી
બેસ બેસ બેસ.
એટલે આપણને છોકરા છેડો કરો કે આપણ
પણ શું
હે
માર ભાઈ મારી.
પણ હે તું આબરૂ ના કઢાય દે કે તને બેહવા દે, તને શું થાય?
ડેલીગઢ
બેસ કરવાનું.
ના રેડી બેઠો
ના રાડી બાપુ હેડ હેડ.
બાપુ, એ બાપુ,
ડોમરા.
હા
હા, તો ડોમરા
બે તો
હા,
કોને
તમારે અમારે ગમલા, તમારે હવે ઉંમર થઈ છે તો હવે આ ધંધા તમને હારા નથી લાગતા.
હા હોય
ના ના કદી ના કરાય હવે.
તો પણ જેવા ધંધા હે હવે મારે આ એનો ધંધો ના કરવો મારે.
આ માર ભાભી શું કહે છે? આ શું કહે છે?
શું શું કે
હે, તમે ફોનમાં કોક હારે વાતો કરો છો?
એ બાબુ આવું કરે કીધું કરે કીધું તમને કોણ કહે છે?
આ ક્યારે તારે ઘરથી
અને આ છોકરો શું કહે?
તારે ઘણા કીધું તુલસી
મારા છોકરા કીધું
પણ આ તો હારસું મગજ છે.
અરે છોકરો કે કળશીઓ ભરીને મારા કાકો દારૂ પી ગયા છે, અમે તો માનતા નતા.
જો ચાર બીજો લે
એ પણ તમે આલ્યો તાર કીધો, તમારે દારૂ ના આલે ને તાર ઘરના તો આ છોકરો
મેં તારું નથી આવ્યો.
જો
કેતો નહીં
આ છોકરો કેતો હતો,
આલ્યો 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 છે પૈસા પાણી આલ્યું તું.
એમાં કોણ લોકો બનાને?
કોણ યાદી છે?
મમ્મી તો દારૂ કેતો હતો.
આ તો બાબુ આને મેં ફોન કે ચા ફોન કર્યો તો મેં લે
ફોન કર્યો તો નહીં યાર, પાડ્યું આપણે નાખતા તાર એડમ
હા કો
અને શું કીધું તું?
કોક શેરડી શેરડી કરતા હતા.
આ જેલરી જેલનું કાલે ઓલા બે કાળ મોઢાનો ફોન આયો તો, અરે ઓલા કાળ મોઢા બે ઓલે જ્યાં તા મેળામાં ની શેલરીનો ફોન આયો તો શું તું તો વહે ચીધે.
એટલે પણ બાપુ મારો છોકરો મન કે
હા,
હા
આ કે એક કોક બૈરાનો ફોન આવ્યો હતો.
હવે આ ડોમણા શકલ પ્રમાણે નો ફોન આવે
આ અમારે કોણ બૈરા હોય કીધું.
પણ હવે આ ડોમરાની ઉંમર થી ને તમારે ઉંમર થી આ શખ ના કરાય, એકબીજા પ્રેમ ના રખાય.
હા અલા ગોડા વારે આ છોકરું એક ગોડું છે એક આ એક.
અને આ તો ગોડું છે.
હવે શું કરું?
અને હમણાં એને કીધું તો ગરગડી.
એ ડેલીકટ એ ડેલીકટ મન તો એ બે થી છુટકારો થોડાવો.
હા,
મન તો કાલે વાતનો મારી ખેખીટ મરી દઉં. તમે જોતા જ તા તારી
એ પણ તારે તો ડોમરા કાઠું છો ભયા.
કાટો છે કાટો. હવે મારે તો શું કરું? મારે એક બાજુ આ એરડા હળગાઈ મેલ્યા છે શું હોત અને
એટલે એટલે ફોટે છે
એ છોકરા ભાઈ છે
આ ઢુલિયો આપણો છે ને,
આજે
ઢુલિયો મારો છે. હું ઊભો છું.
ખતરનાક.
ડોમરા તો લાવી છો યાર.
હા આ તો કાંકરીથી જલામાં લાવ્યું છે.
એમ મેં વળી કીધું અંબાજી મુજબ આદિવાસી લઈને આવતો રહ્યો.
ના ના એવું નથી બાપા,
એવું લાગે.
ના વાંધો નહીં. તો હે ભાભી, આ તમારી ઉંમર થી હવે એની ઉંમર થી આ શખ ના કરાય.
ના ના
અને એ તો ઓલા છોકરાને તો તમારે મગજ અડધું છે, એની વાત તમને આવરાય,
આ તો બોર્ડું છે.
પણ બાપુ મને છોકરે કીધું હું આ બધું હાઈ કરો છો.
પણ એને તો હવે મગજ અડધું, તમને ખબર નથી.
મને આવી ખબર નથી કે આ છોકરો હાવ કોણ નીકળશે છે.
આ તો ગોડું જ છે. તમે હવે
એને એને તમારા હાથે બે આલો તોડ તોડી બે આલો કોઈને કોઈને કાઢો ના
પણ ના ના એ તો નથી હગમતું તો ક્યાં પણ
મારા છોકરા ના આડે ને કોઈ વાત કરે
કતરા એનું પાછો આપડા હમ રાતા નહીં ને લાફડા છે.
મારા છોકરાને
પણ તો તો આપણે કોઈ નથી તો ખોટા આપણે મરી જાય છે અમે અમે.
હા પોસ પછી મળે એવા લાગતા નથી હોય પાછા.
અને હોય તો પાછ હા
બાબલો ડેલિકેટ. હવે આમ એમ કરો, આટલા ઘણા તો મેં મારા બૈરે મારી ખાધી છે
હા એ તો પેલા તમે વાર્યું છે તો ભોગવવું તો પડે ને.
તો હું તમે કહેતા બે થાપ એ કહેતી હું છોડું છું.
ના ના ના
હા હા
પણ એ ડોમરા અને બૈરન તો ના સોડા, બૈરન સોડા ફૂડા આપણે સારું લાગે
હાર તો ના લાગે
માર ભાઈ ન મારવો છું.
હે?
બૈરે સોરી હારું ના લાગે તો તમે બે ધોલું ખાધું પ્રિય હાથનું
ના
હે ડેલીગઢ હવે તમે તો અમે
સરપંચ, આ તો આપણે ફસાવે
બૈરાની ના લાગે ને, ના લાગે બૈરાની.
હે. પણ આપણે બૈરે ના છોડાય,
હે
બૈરા તો આપણે ના છોડે પણ આપણે ખવડાય તો ખરી
પણ બૈરું છોડી તો ચાલે.
હે ડેલીગઢ તમે તો ઘરે ઘણી ખો છો.
ના.
પણ સરપંચ ઘરે ખોલ હોય ના ખવડાય ના કે તો પછી દીધું ધૂળ પડે.
એ ડેલીગટ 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 મુસા નહીં કરું, ભૂલી ગઈ, બધું ભૂલી ગઈ,
હા, હવે ભાઈ ડોમરા,
હા
ભૂલી ગઈ.
આ તારે વહુરી ને હવેથી શખ નહીં કરે અને તો તાર તાર તું ને તારો ધંધો રેડી.
હોય હા રેડી.
આવો આવો આવો
અને ડોમરા
અને ઓમ હેરાન ઓછો કરો બચારા મારા ભાઈને.
આવો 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 આવો.
મારે તો જ મારે છે, મારે એડમ ના ઉપર હા
હારું લે. એ ડોમરા,
ડોમરા એ થોડો કે બાયડી ઉપર હાકો રાખ, હાકો રાખ.
તું કોમેરા, તું કોમેરા, તું કોમેરા.
એટલે ડોમરા.
તો સૌ વહુના ઘરે આકાર રાખજો, હવે ખબર પડે.
એ આગળ પૈસા પૈસા આલે થોડા પૈસા પૈસા.
એટલે.
એ પૈસા.
એ,
સરપંચ.
એ, એ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.